પ્રકાશનું પર્વ એટલે દીપાવલી. દિવાળીને હવે આ આંગળીના વેઢે ગણાય એટલા જ દિવસો બાકી છે, ત્યારે પાંચ શૃંખલાના પર્વમાં મીઠાઈ વિના તો ચાલે જ નહીં. એવું પણ કહી શકાય કે મીઠાઈ વગર આ તહેવાર અધૂરો છે. આ દિવસોમાં સૌ કોઈ અલગ અલગ પ્રકારની મીઠાઈઓ ખરીદીને આરોગે છે, ત્યારે પાટણની ઓળખ સમા પ્રખ્યાત દેવડાની એટલી માંગ વધી ગઈ છે કે કેટલાક વેપારીઓએ ઓર્ડર લેવાનું પણ બંધ કરી દીધું છે. વેપારીઓનું કહેવું છે કે અત્યાર સુધીમાં એડવાન્સમાં લીધેલા ઓર્ડર પણ માંડ પૂરા થઈ શકે તેમ છે. પાટણના દેવડાની ડિમાન્ડ હાઈ જોવા મળી રહી છે. વેપારીઓએ ઓર્ડર લેવાનું બંધ કર્યું છે. લગભગ બસો વર્ષથી એક જ સ્વાદ, મોઢામાં મૂકતા જ ઓગળી જાય. પાંચસો રૂપિયે વેચાતી ખાસ મીઠાઈનો જો કે આજે તેની ડિમાન્ડ એટલી વધી છે કે વેપારીઓએ ઓર્ડર લેવાનું બંધ કર્યું છે.